Bharat Netram, નજર દરેક ખબર પર. નમસ્કાર, ભારત નેત્રમ નજર દરેક ખબર પર સંપૂર્ણ ગુજરાતી ચેનલ સમાચાર ચેનલ પર સૌનું સ્વાગત છે. હિન્દુ શાસ્ત્રમાં દાનનું મહત્વ ઘણું હોય છે, પણ દાન યોગ્ય જગ્યાએ દાન કરેલ હોય તો તેનું વિશેષ પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. ત્યારે મોડાસા ખાતે આવેલ મૂક બધિર વિદ્યાલયમાં મોડાસાના વતની અને વિદેશમાં રહેતા ભરતભાઈ કોઠારી તરફથી 30 લાખ રૂપિયાનું દાન આપતા મોડાસા શહેરમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. આ વિશેષ કવરેજ Bharat Netram નજર દરેક ખબર પરના બ્યુરો ચીફ હિમાંશુભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવી હતી અને જેમાં ભીખુસિંહ પરમાર પણ એમાં સામેલ થયા હતા અને એમનું પણ સન્માન કરવામાં આવ્યો હતો. આ એક એવો કાર્યક્રમ હતો કે જ્યારે આવા મોટા દાતાઓ જે વિદેશમાં રહેતા પણ એમના હૃદયમાં ભારતને વસાવે છે, ત્યારે આવા મોટા દાતાઓ ભારતમાં આવીને લોકોની મદદ કરતા હોય છે. ધન્યવાદ.
Hello, my name is Jack Kothari, and I come from Maryland, United States.
Which purpose for comes in this institute? By which purpose you come here?
We come here to see the school and the amazing facilities, and obviously the students who are learning very valuable things. And it's great to see everyone learning amazing things and being able to become independent and gain very valuable skills.
How can you inspire to donate this institute?
Well, in that regard, we'll have to give the credit to our Dada. He's been very generous and obviously saw this as a very good cause. So and being able to come here and see it for ourselves, we're very, very glad and very grateful for the opportunity to be able to do that.
And now for your question, how do you feel to visit our institute?
It is so great to visit here. There's so many amazing things happening and the students are learning such amazing things. So it's really great to see everything.
What do you say about our trustees who handle this education system?
Thank you for helping the children here. It's great what you're doing.
Any kind message for this student?
They're learning such great things. They are so capable and so smart, and it's great to see.
And what you feel almost by bottom of the heart, what you say?
I feel so happy and honored to be here.
It warms our hearts. Yeah.
Thank you.
આજે વિશેષ એક દાતાના સન્માન કે દાતા દ્વારા જે 30 લાખ રૂપિયાનો મતબાર રકમ આ સંસ્થાને આપવામાં આવી હતી અને અરવલ્લી જિલ્લાની સૌપ્રથમ એવી સ્કૂલ હતી આ કે જેની અંદર સ્માર્ટ બોર્ડ, એટલે કે અરવલ્લી જિલ્લાની પહેલી સ્કૂલ એવી છે કે જેની અંદર સ્માર્ટ બોર્ડ અને સ્માર્ટ બોર્ડ સાથે 56 સીસીટીવી, 56 કેમેરા, 10 કોમ્પ્યુટર જેવી મતબાર રકમ જ્યારે આપવામાં આવી હતી અને એના દાતાના સન્માનનો પ્રોગ્રામ અત્યારે રાખવામાં આવેલ હતો.
એમની જોડે ચર્ચા થતાં એમણે અમારું જે વાર્ષિક બુલેટિન જે બહાર પડતું હોય છે, એ વાર્ષિક બુલેટિન એમના હાથમાં આવતા સંસ્થાના ટ્રસ્ટીઓ શ્રી નો ભૂતકાળનો ઇતિહાસ, આ સંસ્થાનો આખો ઇતિહાસ જોતા એમને એવું લાગ્યું કે અમારા સંસ્થાની એક વાર મુલાકાત લેવી જોઈએ. અને સંસ્થાની મુલાકાત લેતા એના બાળકો અને બાળકોને ભોજનની વ્યવસ્થાથી માંડીને જે રહેવાની સગવડ છે એ જોતા એમને એવું લાગ્યું કે આ સંસ્થાને ખરેખર જરૂરિયાત છે અને નીડી સંસ્થા છે, એટલા માટે એમણે આ સંસ્થાને પસંદ કરી છે. અમે ખૂબ ગર્વ અનુભવીએ છીએ કે આ સંસ્થાને 30 લાખથી ઉપર રકમ ભૂતકાળમાં મળેલી છે, પરંતુ એ કોઈ સિંગલ વ્યક્તિએ આવી 30 લાખ જેવી રકમ આપી હોય એટલે અમને ખૂબ ગૌરવ છે. અને એ પણ આ ભલે યુએસએ રહેતા હોય પણ પ્રથમ આ ગામના નાગરિક છે અને આ ગામના નાગરિકે અમને યાદ કર્યા છે, એ માટે ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમને દીર્ઘાયુ આપે છે. ચોક્કસ કહીશ કે દાતાએ જે દાન આપ્યું છે, એટલે કે એક મૂડીની આપણે ચોકીદારને બેસવા કરતાં જો એક નાના બાળકોને જે દાનની જરૂરિયાત છે કે ખરેખર જરૂરિયાત સંસ્થા દાન આપ્યું છે, એટલે લોકોને પણ એક વિશ્વાસ બેસશે કે આવી સંસ્થામાં જવું જોઈએ અને આપણે પણ દાન આપવું જોઈએ. સંસ્થાની અંદર 1થી 8 ધોરણ સુધીનો આપણે ડેફ એન્ડ ડમ બાળકોને ભણાવીએ છીએ. એ પછી ગુજરાતની એકમાત્ર આઈટીઆઈ કહી શકાય કે જે આ બાળકોને ગુજરાતની અંદર બીજી કોઈ જગ્યાએ આઈટીઆઈની સગવડ નથી. આપણે આઈટીઆઈની અંદર 10 ટ્રેડ ચલાવીએ છીએ અને આ બાળકોને સ્વ રીતે તૈયાર થાય એ આપણે પ્રયત્નો કરેલ છે. દાતાનો ખૂબ સરસ સહકાર મળી રહ્યો છે. મોડાસા શહેર, અરવલ્લી જિલ્લો અને આજુબાજુની જનતા જ્યારે પોતાના બાળકની બર્થડે હોય, મેરેજની અંદરનો ચાંદલો હોય, આવી તમામ રકમ અહીં ખર્ચી રહી છે અને જે વેસ્ટર્ન કલ્ચરમાંથી મુક્ત થઈ બર્થડે ને બધું અહીં મનાવે છે, ત્યારે અમારા નાના નાના ભૂલકાઓને પણ એક કેક ખાવાનો જે આનંદ મળતો છે, એક અનેરો હોય છે. એટલે હું દાતાઓનો ખરેખર ખૂબ ખૂબ આભારી છું. દાતાઓ માટે એટલું ચોક્કસ કે દાતા સિવાય આ સંસ્થા ચલાવવી અશક્ય છે. દાતાઓ મહાન છે, દાતાઓ અમારા માટે ભગવાન સમાન છે.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.